નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Surat ના લસકાણા વિસ્તારમાં યોજાયેલ એક જાહેર કાર્યક્રમ દરમિયાન રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાન વળતર અંગે વહીવટી તંત્રને કડક સંદેશ આપ્યો છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે સરકાર ખેડૂતોને ઝડપથી સહાય પહોંચાડવા પ્રતિબદ્ધ છે અને જો કોઈ ખેડૂત તરફથી વળતર વિલંબિત મળ્યું હોવાની અથવા યોગ્ય રીતે ન મળ્યાની ફરિયાદ મળશે તો સંબંધિત અધિકારી સામે કોઈ ચર્ચા વિના તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન નાયબ મુખ્યમંત્રીએ પાક નુકસાન સહાય પેકેજની અમલવારી અંગે અધિકારીઓને તીખી ચેતવણી આપી હતી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ખેડૂતોને સહાય સમયસર અને પૂર્ણરૂપે મળવી જોઈએ. હર્ષ સંઘવીએ કહ્યું હતું કે સરકાર પોતાના સ્તરે તાત્કાલિક પગલાં લઈ રહી છે અને હવે વહીવટીતંત્રની જવાબદારી છે કે એક પણ ખેડૂતને સહાય માટે ભટકવું ન પડે. તેમણે કહ્યું, એક પણ ફરિયાદ આવી તો જવાબદાર અધિકારીને કોઈપણ જાતની ચર્ચા વગર સખત પગલાંનો સામનો કરવો પડશે. જો કે આ બધા વચ્ચે વળતર મેળવવા હકદાર ખેડૂતોની નવી જ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. મેંદરડા તાલુકાના ખડપીપળી ગામમાં છેલ્લા બે દિવસથી ખેડૂતો ગ્રામ પંચાયત કચેરી બહાર લાંબી લાઇનમાં ઊભા છે, પરંતુ સરકારની ઓનલાઈન સિસ્ટમ વારંવાર ડાઉન થઈ જતા તેઓ પોતાનું ફોર્મ ભરી શકતા નથી. ભલે રાજ્ય સરકાર કમોસમી વરસાદથી નુકસાન પામેલા ખેડૂતોને વળતર આપવા પેકેજ જાહેર કર્યું છે, પરંતુ જૂનાગઢ જિલ્લાના ખેડૂતો માટે સહાય મેળવવાની પ્રક્રિયા જ નવી તકલીફો લઈને આવી છે. ખેડૂતોના આક્ષેપ છે કે સહાય મેળવવાનું કામ મદદ કરતાં વધારે તકલીફદાયક બની ગયું છે.
કે કોઈ બી ખેડૂતોની જો ફરિયાદ આવી તો વાત નહીં થશે, પગલા ભરવામાં આવશે. ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ રૂપિયા જમા કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પંદર હજાર કરોડની મગફળી ખરીદીનો નિર્ણય લેવામાં આવ્યો. કુલ મલાવીને ખાલી આ એક મહિનાના નિર્ણય ગણીએ ને તો છવ્વીસ હજાર કરોડ રૂપિયા એ ખેડૂતોના લાભમાં, એમના હિતમાં ડિક્લેર કરવામાં આવ્યા છે. હું ગૃહમંત્રી બન્યો અને સૌથી પહેલા મારી જોડે અહીંયા બેઠેલા અનેક યુવાનો આવ્યા કે પોટલા લઈને જતા આ નાના મોટા વેપારીઓ જોડે જે સ્લીપ ફાળવામાં આવે છે તે બંધ કરાવવામાં આવે. અડતાલીસ કલાકની અંદર નિર્ણય લઈને સૌ લોકોને આ તકલીફમાંથી મુક્ત કરાવવાનું કામ કર્યું. હું વાહન વ્યવહાર મંત્રી બન્યો અને તમારા સૌની સોસાયટીઓ સુધી રાજ્ય સરકારની બસો આપ સૌ લોકોને લેવા આવવા માંડી અને ગામના ઝાપે સુધી મૂકવાનો નિર્ણય લેવાનો અવસર મને પ્રાપ્ત થયો. જે